નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 16 એપ્રિલ 2025 ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5000 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. ફરી જીરુની બજાર 5000 સુધી પહોંચી ગઈ છે. આગામી દિવસમાં હજુ પણ સુધારો જોવા મળશે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3450થી 5000 રૂપિયા, રાયડો 1075થી 1171 રૂપિયા, એરંડા 1200થી 1231 રૂપિયા, મેથી 900થી 1450 રૂપિયા, રાજગરો 950થી 1080 રૂપિયા, ઈસબગુલ 2200થી 2900 રૂપિયા, અજમો 1500થી 2600 રૂપિયા, વરિયાળી 1500થી 2440 રૂપિયા, બાજરી 490થી 561 રૂપિયા અને ઘઉં ટુકડા 450થી 561 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.